પંચશીલ સ્કુલનું સતત 13મા વર્ષે ઝળહળતું પરિણામ. એસએસસી માર્ચ 2024નું પંચશીલ સ્કૂલનું શ્રેષ્ઠ પરિણામ થકી શૈક્ષણિક જગતમાં વિશાળ ફલક પર તેજસ્વી તારક સન્માન ઝળહળતી પંચશીલ સ્કૂલ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સાથે સર્વાંગિક વિકાસમાં અગ્રેસર એવી શૈક્ષણિક સંસ્થા છે. A1 grade મેળવતા 18 વિદ્યાર્થીઓ. સમગ્ર શિક્ષણ જગતમાં ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરી પંચશીલ શાળાએ સાબિત કર્યું છે કે શાળામાં રમતા રમતા પણ વિદ્યાર્થીઓ ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરી શકે છે. એસએસસી બોર્ડ ગુજરાતનું આજરોજ પરિણામ જાહેર થયું ત્યારે રાજકોટની ખ્યાતનામ પંચશીલ સ્કૂલનું પણ ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું, જેમાં શાળાના કુલ 18 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો. આજરોજ અત્યારે પરિણામ આવ્યું ત્યારે શાળા ખાતે તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને શાળા સંચાલકે આ પરિણામ અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી. અહેવાલ વિજય મકવાણા સાથે પ્રવીણસિંહ ઝાલા.
નમસ્કાર, હું ભગદેવ કશ્યપ કનૈયાલાલ, પંચશીલ સ્કૂલનો વિદ્યાર્થી. આજે ધોરણ 10નું રિઝલ્ટ જાહેર થયું હોવાની સાથે સમગ્ર ગુજરાતમાં ચોથા ક્રમ ઉપર હું 99.96 પીઆર સાથે પાસ થયેલ છું. મારે સમાજ વિદ્યા અને સંસ્કૃતમાં 100માંથી 100 માર્ક, ગણિતમાં 99 માર્ક આવેલા છે. આ સારા પરિણામ પાછળ મારા માતા પિતાનો સાથ, તેમના આશીર્વાદ અને મારા સ્કૂલના શિક્ષકોનો તેમનો પણ ઘણો સાથ રહેલો છે. નાના નાના પ્રશ્નો કે જે મને ન સમજાતા હોય તેમને સારી રીતે સમજાવીને મારી જે કાંઈ પણ પ્રશ્નો હતા તે દૂર કર્યા છે અને આ સારા પરિણામ પાછળ તેમનો ખૂબ સાથ રહ્યો છે. તે બદલ હું બધાનો આભાર માનું છું. Thank you. આખા વર્ષ દરમિયાન એટલી મહેનત કરી હતી કે બહુ કાંઈ મૂંઝવણ કે કંઈ પ્રશ્ન થાય એવું રહ્યું જ નહોતું, એટલે પરીક્ષા ખૂબ સારી રીતે આપી હતી.
અહીંના શિક્ષકનો સ્ટાફ કેવો છે, તમને કેવો લાગ્યો?
સ્કૂલના શિક્ષકો તમને દરેક રીતે મદદરૂપ થઈ શકે છે. ચોપડીનું જ્ઞાન અને જિંદગીનું જ્ઞાન પણ તેઓ આપશે. તે બધી જ રીતે તમારો સાથ અને સહકાર આપશે, તેઓ તમારી સાથે રહેશે.
મારું નામ કાથરોટિયા કક્ષા છે. એસએસસી બોર્ડનું આજે રિઝલ્ટ હતું અને તેમાં મને 99.91 પીઆર સાથે હું બોર્ડમાં 9th number ઉપર આવી છું અને એમાં આ સફળતા પાછળ મારા શિક્ષકો, મારા માતા પિતાનો સહયોગ અને એના આશીર્વાદથી આજે હું આટલા ઊંચા સ્ટેજ ઉપર પહોંચી છું, એનો મને ખૂબ ગર્વ થાય છે અને એ બદલ હું મારા ટીચર્સ અને પેરેન્ટ્સનો ખૂબ ખૂબ આભાર માનું છું. દર સ્કૂલમાં જોઈએ કે બધા એમ કહે કે એસએસસી એટલે ખૂબ જ અઘરું સ્ટેજ હોય છે, તેને પાસ કરવું ખૂબ જ મુશ્કેલ હોય છે, પણ અહીંયા પંચશીલ સ્કૂલમાં તો મને એવું કંઈ લાગ્યું જ નહીં. દર વીકલી ટેસ્ટ લેવાય, રાઉન્ડ ટેસ્ટ લેવાય અને એમાં રમતા રમતા સારા માર્ક આવી જાય અને એ આધારે મારા નાના નાના પ્રશ્નો પણ સોલ્વ થઈ જતા અને મને શિક્ષકો દ્વારા સારું માર્ગદર્શન પણ મળતું. તેથી હું આજે આટલા સારા માર્ક્સ અને પીઆર લાવી શકું છું, તે બદલ મારા શિક્ષકો અને પંચશીલ સ્કૂલનો આભાર માનું છું. Thank you, thank you.
મારું નામ મિલિંદ મહેતા છે અને પંચશીલ સ્કૂલમાં હું ભણાવું છું. આજે ધોરણ 12, ધોરણ 10નું બોર્ડનું પરિણામ જાહેર થયું છે. ધોરણ 10નું બોર્ડનું પરિણામ 82% છે, જ્યારે આપણું પંચશીલ શાળા પરિવારનું પરિણામ જે છે એ 99.26% છે, જેમાં A1 grade વિદ્યાર્થીઓ મેળવતા વિદ્યાર્થીઓની સંખ્યા 18 વિદ્યાર્થીઓ મેળવેલી છે અને મેથ્સમાં 100માંથી 100, એસએસમાં પણ 100માંથી 100 અને સંસ્કૃત વિષયમાં 100માંથી 100 અને સમાજ વિદ્યામાં 100માંથી 100 મેળવતા વિદ્યાર્થીઓ પણ આપણે ઘણા બધા વિદ્યાર્થીઓ મેળવેલ છે. જેમાં વિદ્યાર્થીઓનું ઉત્કૃષ્ટ પરિણામ આવવા માટે એ લોકોની મહેનત, એ લોકોની લગન અને એ લોકોએ જે પૂછેલા પ્રશ્નો જે છે, નાનામાં નાના પ્રશ્નો પણ શિક્ષકો દ્વારા એ લોકોનું પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું છે અને આપણી જે સિસ્ટમ છે, સ્કૂલની જે સિસ્ટમ છે ભણાવવાની, એ એ લોકોને ફાયદારૂપ થઈ છે. જેમાં આપણે વીકલી ટેસ્ટ લઈએ છીએ, યુનિટ ટેસ્ટ લઈએ છીએ અને છેલ્લે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં 100 માર્ક્સની આપણે પરીક્ષાનું લઈએ છીએ, રાઉન્ડ ટેસ્ટ લઈએ છીએ, જેને લીધે વિદ્યાર્થીઓને છે ને આટલું પરિણામ આવ્યું છે. જેમાં વિદ્યાર્થીઓની મહેનત, એના માતા પિતાના આશીર્વાદ જે છે એ ફળદાયી બન્યા છે.
નમસ્કાર, હું ડૉક્ટર ડીકે વડોદરિયા, પંચશીલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અને આજે સમગ્ર ગુજરાતની શાળાઓમાં એક ઉત્સાહનો માહોલ છે, ત્યારે રાજકોટની પંચશીલ સ્કૂલમાં પણ સુંદર મજાનો ઉત્સવ. ઉત્સવ આ એમનો છે કે ધોરણ 10નું એસએસસીનું બોર્ડનું પરીક્ષાનું પરિણામ આવી ચૂક્યું છે. gujrat સરકાર દ્વારા સુંદર મજાનું પરિણામ આપવામાં આવ્યું છે. લગભગ સમગ્ર બોર્ડનું ગુજરાતનું 82.56% જેટલું પરિણામ છે અને rajkot સિટીનું 85.23% જેટલું પરિણામ છે, ત્યારે પંચશીલ સ્કૂલનું 99.12% પરિણામ છે. એટલે પંચશીલના આંગણે આજ ઉત્સવ છે, આનંદ છે. વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ કરી રહ્યા છે, ડાન્સ કરી રહ્યા છે, ભાંગડા પણ કરી રહ્યા છે, કારણ કે A1 grade ધરાવનાર લગભગ 20 જેટલા વિદ્યાર્થીઓ છે અને A2 grade ધરાવનાર 30 જેટલા વિદ્યાર્થીઓ છે. અને ખાસ કરીને આનંદની વાત એ છે કે વિષયમાં 100માંથી 100 માર્ક્સ આવે એવા 17 વિદ્યાર્થી છે. પૈકીના ગણિતમાં 7 વિદ્યાર્થી જેમણે 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. વિજ્ઞાનમાં એક વિદ્યાર્થી છે, સામાજિક વિજ્ઞાનમાં 3 વિદ્યાર્થીઓ છે જેમણે 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે અને સંસ્કૃતમાં 3 વિદ્યાર્થીઓ છે જેને 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. અમારા અનેક વિદ્યાર્થીઓ છે જેને 99.96, 99.91, 99.89, 99.83, 99.53, 99.53 એવા અનેક 99 પોઈન્ટ સમથિંગ પીઆર મેળવેલા અનેક વિદ્યાર્થીઓ છે. એમાં સૌથી અમારે જે વિદ્યાર્થી છે ફર્સ્ટ આવેલ છે એ ભગદેવ કશ્યપ, જેમણે 99.96 પીઆર આવેલા છે. આ ઉપરાંત અનેક અનેક વિદ્યાર્થીના નામ છે એ, એટલે પરિણામ ખૂબ સારું આવ્યું છે અને ખરેખર ખૂબ આનંદની વાત છે. ઘણા વર્ષો પછી એ એસએસસી બોર્ડના આવા સુંદર પરિણામો છે જે વિદ્યાર્થી આલમમાં એક ઉત્સાહનો માહોલ છે. અને આ પરિણામ લાવવામાં શાળાના શિક્ષકોએ ખૂબ મહેનત કરી છે, વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે અને વિદ્યાર્થીઓના વાલીઓએ ખૂબ મહેનત કરી છે. એટલે આજે વાલીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને શિક્ષકોની મહેનત તો સ્વાભાવિક છે કે રંગ લાવી છે. આજે પંચશીલના સ્કૂલના આંગણે એક ઉત્સાહ, એક ઉમંગનો માહોલ છે અને આ માહોલ છે એ વિદ્યાર્થીની મહેનત રંગ લાવી એના માટેનો છે. આ સમયે બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને વાલીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.